હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રની વિસ્તારોમાં ભારે મેઘમહેરની સંભાવના છે. ગુજરાતમાં ચોમાસાએ જોર પકડ્યું છે અને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ તેમજ હવામાન વિભાગ આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે. અંબાલાલ પટેલે પાંચથી બાર જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરી છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, દક્ષિણ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં તેમણે બંગાળના ઉપસાગરમાં મોટું વહન બનાવવાની આગાહી કરી છે, જેને કારણે જુલાઈના અંતમાં ભારે પવન સાથે વધુ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે પણ પાંચથી દસ જુલાઈના સુધી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ અને થંડર સ્ટોર્મની ચેતવણી જરૂર જારી કરી છે, જેમાં ચાલીસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકે ઝડપ પવન ફૂંકાવાની શક્યતા છે. આ સાથે માછીમારો માટે ઉત્તર દક્ષિણ દરિયાકાંઠે ચેતવણી આપવામાં આવી છે.
આગામી ચોવીસ કલાકમાં જ અમદાવાદ, ગાંધીનગરમાં વરસાદ આવી શકવાની શક્યતા રહેશે. આગામી બોતેર કલાકમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે અને લગભગ પૂર્વીય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના વડોદરાના વગેરેના કેટલાક ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જાંબુઘોડા, ભરૂચ અને સાતપુડાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના નવસારી, surat વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ, ઝાપટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં, કચ્છના ભાગોમાં, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં, રાજકોટના ભાગોમાં, સુરેન્દ્રનગર, હળવદ, રાજકોટ, લીંબડી, થાન, ચોટીલા વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ અરવલ્લીના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. વરસાદ લગભગ ઘણા ભાગમાંથી મહેસાણાના કડી, કલોલ, આ ઉપરાંત માણસા અને અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વિરમગામના ભાગો, સાણંદના ભાગો, અમદાવાદના ભાગો અને ધોળકાના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ત્યાં આ વરસાદ લગભગ ચૌદથી ચૌદ તારીખમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં અને મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ અઢારમીએ ઉત્તર ગુજરાતના ભાગોમાં, ઉત્તર ભારતમાં સિસ્ટમ જતાં ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે વિવિધ ભાગોમાં તારીખ બારથી અઢારમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ આ વરસાદ જે છે ત્યાર પછી બીજી એક સિસ્ટમ છવ્વીસથી ત્રીસ જુલાઈમાં આવશે. આ સિસ્ટમ નબળી છે એટલે જુલાઈ માસમાં હજુ પણ આઠથી દસ ઇંચ વરસાદ થતાં કેટલાક ભાગો રાજ્યના જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે. જી.
વરસાદ છે નિરંતર ચોમાસું શિયાળુ હવામાન જોતાં ત્યાંનો અને ઉનાળુ હવામાનની સુસંગતતા આ વખતે રહી નથી. આ વખતે જે વરસાદ થાય છે એ લો પ્રેશરથી થાય છે, એટલે જ્યાં લો પ્રેશર ભૂભાગો પર થાય અને દરિયાના ભાગમાં લો પ્રેશરો એ ભૂભાગમાં આવતા ભિન્ન ભિન્ન ભાગોમાં જ લો પ્રેશરના લીધે વરસાદ થાય છે. કારણ કે આ વખતે લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ નબળા આવ્યા હતા, એટલે ગરમી પડી હતી. એટલે લગભગ ગરમી પડે અને વરસાદ આવી જતો હોય છે. એટલે આ સિસ્ટમ આ વખતે લો પ્રેશરના કારણે વરસાદ આવે છે. નીલ નીલ નિરંતર ચોમાસું જે આપણે ગણી શકીએ એવા ચોમાસાનો વરસાદ નથી અને ભારતનું વરસાદનું ડિસ્ટ્રીબ્યુશન પણ એક સરખું નથી જણાતું. જી, આગામી ચોવીસ કલાકમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં ઝાપટા પડી શકે અને સૌરાષ્ટ્રના અન્ય ભાગમાં પણ ઝાપટા પડી શકે, પરંતુ આગામી બોતેર કલાકમાં લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત સાબરકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ surat, નવસારીના કેટલાક ભાગમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે ભરૂચ, જાંબુઘોડા વગેરે ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદ જે છે એ તારીખ ચૌદ સુધીમાં ઘણા ભાગોમાં ભારે વરસાદ લાવી શકે તેમ છે અને આ સિસ્ટમ લગભગ અઢાર તારીખ રહેતા ત્યાર પછી ઉત્તર ભારતમાં જતાં ઉત્તર રાજસ્થાનના સંલગ્ન ભાગો છે ગુજરાતના, તે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ સિસ્ટમ આ વખતનું ચોમાસું જે છે એ નિરંતર ચોમાસું નથી, પરંતુ લો પ્રેશર ભિન્ન ભિન્ન ભાગોમાં થાય છે અને જ્યાં વરસાદની સાનુકૂળતા હોય ત્યાં વરસાદ ખાબકી શકે છે. અને એ માટે એ છે કે આ પાણી એ વખનું ગણાય છે. પુનર્વસુ નક્ષત્રનું વરસાદી પાણી સારું ગણાતું નથી, જેના લીધે લીલામાં કૃષિ કાર્યો કરવા સારા નહીં. ઘણી વખત આંતરછેદ કરવામાં આવતી હોય છે લીલામાં, તો લીલી માટી છોડ ઉપર જતાં તે છોડ પીળો પડી જવાની શક્યતા રહે છે. એટલે વરાપ થઈ કૃષિ કાર્યો કરવા સારા રહે. અને કેટલાક ભાગોમાં તો હજુ ઘાસ પણ ઉગેલું છે, એ કાઢવું મુશ્કેલ પડે તેમ છે. એટલે ખેડૂતોએ આ વરસાદનું પાણી સારું ગણાતું નથી, પણ વીસમી જુલાઈ પછીનું વરસાદી પાણી સારું ગણાય છે. વરસાદ ભિન્ન ભિન્ન ભાગમાં ખંડ ખંડ વૃષ્ટિ થશે. જ્યાં વરસાદ ખાબકી શકે ત્યાં ખાબકી શકે. હજુ તારીખ છવ્વીસ જુલાઈથી ત્રીસ જુલાઈમાં પણ વરસાદ આવશે. ત્યારબાદ ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં પણ વરસાદ આવશે અને સપ્ટેમ્બરમાં પણ વરસાદ આવશે અને છેક ઓક્ટોબરમાં વરસાદ આવશે. એટલે હવાના હળવા દબાણ ઊભા થશે, લો પ્રેશર થશે અને વરસાદ આવી જશે. કારણ કે જે નીનો થ્રી પોઈન્ટ ફોર વિસ્તારમાં પેરુમાં જલવાયુ જે બનવું જોઈએ તે નિષ્ક્રિય છે. જો તેમાં લા નીનો બનાવ્યો હોત તો તેજ પવન આવ્યો હોત, પરંતુ આમાં લગભગ સોમાલિયા જેટ પ્રભાવી હોવાથી અને અરબ સાગરના પવનો પ્રભાવી હોવાથી અને બંગાળના ઉપસાગરમાં એક એક પછી એક સિસ્ટમ બનતા આ વરસાદ આવી રહ્યો છે.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના કેટલાક ભાગો તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર વિસ્તારોમાં ભારે મેઘમહેર સંભાવના છે. તાજેતરમાં ચાર કલાકમાં રાજ્યના ચોસઠ તાલુકાઓમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. પોરબંદર સાર્વત્રિક ધોધમાર વરસાદે પરિસ્થિતિને વધુ તીવ્ર બનાવી છે, જ્યારે બાકીની તાલુકાઓમાં પણ નોંધપાત્ર વરસાદ નોંધાયો છે, જેને કારણે ખેડૂતોને રાહતના અને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની ચિંતા વધી છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલે મહત્વની સલાહ આપી છે. તેમણે જણાવ્યું કે ખેતરોમાં પાણીની વિરુદ્ધ દિશામાં ચાસ વાવવાથી ખેતર ખાતરનું નુકસાન ટાળી શકાય છે. આ ઉપરાંત ખેતરોમાં પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જરૂરી છે, જેથી વધુ પડતા વરસાદથી પાકને નુકસાન ન થાય. આ સલાહ ખેડૂત માટે ખાસ કરીને ઉપયોગી છે, કારણ કે આ વખતે વરસાદનું પ્રમાણ અસામાન્ય હોવાની શક્યતા છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.